છસો રૂપિયાના અઢાર કિલો ને સારામાં સારી ક્વોલિટી. જેને મંગાવો એ કેજો. ઇન્ટરનેશનલ મંડી છે અહીંયા સફરજનની. અહીંથી ઇન્ડિયાની બહાર સફરજન એક્સપોર્ટ થાય છે.
એક પેટી
બહુ એટલે બહુ મોટું.
ગેરે વુચ حظ مضبوٗط۔
આ બધાને થકવાડ નાખ્યા, સૌથી વધારે આને ખાધું. આ બધાને બિચારાને થકવાડ નાખ્યા, પેટી ખોલાઈ ખોલાઈ. મિત્રો, આજે અમે આવ્યા છીએ શ્રીનગરમાં. શ્રીનગરની બહાર નીકળતા મંડી છે. મંડી મતલબ કે સફરજનનું યાર્ડ, સ્પેશિયલ ઇન્ટરનેશનલ મંડી છે અહીંયા સફરજનની. અહીંથી ઇન્ડિયાની બહાર સફરજન એક્સપોર્ટ થાય છે.
એક પેટી એક પેટી
બહુ એટલે બહુ મોટી, બહુ એટલે મોટી છે. જો આ તમે જોઈ શકો છો. આ તમે તમે જ્યાં સુધી નજર ફેરવો ત્યાં ત્યાં સુધી ખાલી ને ખાલી સફરજનની પેટીઓ દેખાય છે. જો આ બહુ મોટી છે, લગભગ ત્રણ થી ચાર કિલોમીટરની વચ્ચે ફેરાયેલી છે આ. અને આ ગુજરાતની ટીમ આજે સફરજન લેવા આવી છે.
સ્પેશિયલ સફરજન લેવા.
જેમ મહુવામાં આપણે ડુંગળીનું યાર્ડ છે ને, એમ અહીંયા સફરજનનું યાર્ડ છે. જો અહીંયા
બધી લઈ જવાની, બધી લઈ જાવીશ.
કેજો કેટલી લેતા આવી કેજો.
બધા હગાવાલાને એક એક, મોક્ષિતાને એક એક, બધા માટે એક.
મિત્રો, આ જોઈ શકો છો તમે,
ફોલ્સ ગેરે વુચ حظ مضبوٗط۔ یہِ کیٛاہ گوٚو؟ وُچھ حظ مضبوٗط۔
મેડમ અહીંયા છે એના કરતા જો.
ત્રણ ચાર પેટીઓ આ બધા ચેક, હું બોલું છું, ત્રણ ચાર પેટીઓ ચેક કર્યું, લગભગ ત્રણ થી ચાર કિલો આ બધા ખાઈ ગયા છો બિચારા.
સૌથી મોટો હાથ આમાં.
આ બધાને થકવાડ નાખ્યા, સૌથી વધારે આને ખાધું. આ બધાને બિચારાને થકવાડ નાખ્યા, પેટીઓ ખોલાઈ ખોલાઈ.
મેં તો કીધું
कितना से कितने पेटे आपको?
કેટલા એક
મતલબ તો મિત્રો તમને બતાવી દઉં, આ પેટી જો, આ પેટી છે અહીંયા, બતાવું, ચાલુ રાખજો. જો આ પેટી છે, આ પેટીમાં અઠાર અઢાર કિલો, એ પેટીમાં અઢાર કિલો હોય છે, એ પેટીમાં અઢાર કિલો હોય છે. અઢાર કિલોનો ભાવ તમને કહી દઉં, છસો રૂપિયા કીધા અઢાર કિલોનો. તો તમે નક્કી કરી લો. અને બેસ્ટ ક્વોલિટી છે, સારામાં સારી ક્વોલિટી છે ને એ. ઇસકા ક્યાં બોલે, આ એક કાચે, એ કચ્ચા હે,
વોટ્સએપ જૈસે હાથ નહીં ના.
મતલબ હા સખાવજો. એટલે જે ભાઈ એ ગ્રીન ગ્રીન એપલ.
ये सही है।
ગ્રીન એપલ પણ છે. છસો રૂપિયાના અઢાર કિલો ને સારામાં સારી ક્વોલિટી. જેને મંગાવો એ કહેજો.
આને હાર.
એક પેટી લઈ લીધી છે, અઢાર કિલો આવે છે આમાં. અને અમને આ પેટી છસો રૂપિયાની પડી છે, અઢાર કિલો આમાં છે. એટલે તમે લોકો હિસાબ કરી લો કે એક કિલો કેટલામાં અમને પડ્યા. કોઈને મંગાવો હોય તો કોમેન્ટ કરી દેજો.
હા, તો તમે જતા રહેશો અહીંથી.